તો કંઈક આવું છે અમારું આ નાનકડું ઘર. તમે જૂનવાણી બાંધકામ છે, આ પ્રસાદીનું ઘર છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા વ્લોગની શરૂઆત કરીએ. તો આજે હું કોઈ રૂટીન કે મારો ડેઈલી વ્લોગ લઈને નથી આવી, પણ તમારા બધાના ઘણા ટાઈમથી આ કમેન્ટ હતા દિવાળી વખતથી કે બેન હોમ ટૂરનો વિડીયો કરાવો, હોમ ટૂર બતાવો, તમારું ઘર બતાવો. તો આજે હું તમારા બધાની રિક્વેસ્ટ ઉપર હોમ ટૂરનો વિડીયો લઈને આવી છું. આમ તો મેં ચેનલમાં હોમ ટૂરનો વિડીયો 1થી 2 વખત અપલોડ કરેલો છે, પણ રોજે રોજ નવા નવા ફેમિલી મેમ્બર જોડાય છે તો એને ખ્યાલ નથી કે એણે જોયો નથી, તો એ બધા માટે ખાસ કરીને આજે હું હોમ ટૂરનો વિડીયો લઈને આવી છું. તો હાલો હવે જોઈએ કે મારું ઘર કેવું છે કેવું નહીં. તો હોમ ટૂરનો વિડીયો આજે હું તમારી હારે શેર કરવાની છું, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો શરૂઆત કરીએ આપણા હોમ ટૂરની અને તમારી હારે વિડીયો શેર કરીએ. તો કન્ટિન્યુ છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. અને હા, ખાસ કરીને કમેન્ટમાં કહેજો કે મારું આ જે ઘર છે એ તમને કેવું લાગ્યું ને હોમ ટૂરનો વિડીયો કેવો લાગ્યો છે એ પણ મને કહેજો. અને તમારે કોઈ બીજો વિડીયો જોવો હોય કે તમારા મારા વિશે જાણવું હોય કે માહિતી જોતી હોય તો ખાસ કરીને આ વિડીયોના કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો, તો એની ઉપર પણ અમે સરસ મજાનો વિડીયો બનાવી અને તમારી હારે શેર કરશું અને કોશિશ કરશું કે તમારા જે કમેન્ટ છે કે તમારી જે રિક્વેસ્ટ છે એ પૂરી કરશું. તો હાલો વાતો નથી કરવી અને ફટાફટ આપણે જોઈએ કે મારું ઘર આ કેવું છે. હાલો ફ્રેન્ડ, તો હવે આપણે હોમ ટૂરની શરૂઆત કરીએ. તો બહારથી કંઈક મારું ઘર આવું દેખાય છે અને બહારથી કોઈ પણ જોવે ને તો એવું લાગે છે કે મોટી હવેલી છે, અને ખરેખર આ અમારી હવેલી જ છે. બહુ જૂનું ઘર છે, I think 80 કે 95 વર્ષ જૂનું ઘર છે આ. અને તમે જો બહારથી છે ને એકદમ હવેલી જેવું લાગે છે. અને જેવા જ તમે અમારી ડેલીમાં એટલે કે મેઇન ગેટમાં એન્ટર થાવ એટલે તમને આખું હવેલી જેવું જ ફીલ આવે અને ગામડામાં જે ઘર હોય ને એ રીતનું કંઈક ઘરનું બાંધકામ છે ને એવું કંઈક મારું ઘર છે. તો હાલો હવે આપણે સીધા ડેલીમાંથી એન્ટર થાય એટલે પહેલાં તો આવે છે મારું નાનકડું એવું આંગણું એટલે કે ફર્યું, અને પછી આવે છે આ નાનકડું એવું મિની ગાર્ડન. તો ફર્યું નાનકડું એવું છે અને એમાં અમે સરસ અલગ અલગ ફૂલ ઝાડ, નાગરવેલ, મની પ્લાન્ટ અને બીજા ઘણા બધા ઝાડવા મેં વાવ્યા છે. તો નાનકડું એવું છે મારું આ મિની ગાર્ડન.
અને અહીંયા છે મારા દેશી ચૂલો, જેમાં હું શિયાળામાં અહીંયા રસોઈ બનાવું, રોટલા બને છે.
રીંગણાનો ઓરો ને બાજરાના રોટલા બનાવે.
તો અહીંયા ચૂલે રાખ્યો છે, તો અહીંયા રસોઈ થાય. અને આ છે અમારા ઘરની ફેવરેટ જગ્યા, બધાની ફેવરેટ, તમારી અને અમારી બધાની ફેવરેટ જગ્યા, જે છે આ પીપરનું ઝાડ અને આ ખૂણો, જ્યાં રોજ અવનવા પંખીડા આવે છે દાણા ચડવા. અને અહીંયા પણ સરસ મજાની મેં એક નાનકડું એવું મિની ગાર્ડન બનાવ્યું છે, જેમાં અલગ અલગ કલરના ફૂલ છોડ છે, ફોદીનો છે અને કંઈક આ રીતનું મારું આંગણું છે નાનું એવું. તો હાલો હવે આપણે સીધા જ જઈએ પૂજાવાળા રૂમમાં. તો આ છે અમારો પૂજા રૂમ, જે રોજ હું તમારી હારે શેર કરું છું. તો પહેલાં જ આપણે કરીએ અમારી કુળદેવી માના દર્શન. તો આ છે અમારી કુળદેવી માં તુલજા ભવાની અને ઠાકોરજી, જેની અમે રોજ સેવા પૂજા કરીએ છીએ. તો તમે બધા અમારા કુળદેવી માના દર્શન કરી લ્યો. તો કંઈક આવું છે અમારું નાનકડું એવું મંદિર. આવે છે આ બાજુથી સ્ટોરેજ, કે અહીંયા એક અમે મોટો કબાટ રાખેલો છે, જેમાં નવા કપડાં અને બાકીની જે વધારાની વસ્તુ છે એ આમાં સ્ટોર કરીને રાખી છે. અને આ બાજુ પણ છે એક દરવાજો, જે રોડ ઉપર ખુલે છે, પણ આપણે એ બંધ રાખ્યો છે. ને આ બાજુ છે બધું અમારું એમ કે ને સ્ટોરેજ સામાન, અને આખા વર્ષના અનાજ જે ઘઉં છે એ બધું અહીંયા સ્ટોર કરીને રાખું છું. ને અહીંયા છે એક નાનકડો એવો દામચિયો, જે અત્યારે કોઈના ઘરમાં જોવા નથી મળતો, પણ અમારા ઘરમાં હજી છે. એમાં એક સરસ એવો ઉપર માળિયો છે, જ્યાં વધારાની એક્સ્ટ્રા વસ્તુ રાખીએ છીએ. અને આવો છે આ અમારો પૂજા રૂમ.
ને આ છે પાપડ હુકવવાનો ખાટલો.
<laughs> તો હાલો, આ તો થઈ ગઈ પૂજા રૂમની વાત. તો હવે આપણે જોઈએ કે આ અમારા આંગણામાંથી અમારું આ બહારનું જે ઘર છે, ઉપરનો માળી કેવો દેખાય છે. તો બે માળનું મકાન છે, ઉપર ત્રણમાં રૂમ છે અને નીચે પણ ત્રણ રૂમ છે. તો ઉપર બધું ખાલી છે, કોઈ રહેતું નથી કે વાપરતા નથી. અને જોઉં તમે, જૂનવાણી બાંધકામ છે અને 80-90 વર્ષ પહેલાંનું મકાન છે અને બાંધકામ એ ત્યારનું જ છે. તો ગામડામાં જે આપણે ઘર જોઈએ ને, બસ એ જ રીતનું મારું આ નાનકડું એવું ઘર છે. એટલે તમે હવેલી કયો ને તોય હાલે. તો હાલો, આ તો થઈ ગઈ આપણે પૂજા રૂમ અને ફળિયાની વાત. ને પછી આવે છે અમારી આ ઓસરી, જે બે રૂમની ઓસરી છે.
અહીંયા છે માલ બાપા.
માલબાપા અને તમને બધાને ગમે એવો અમારો આ ઝૂલો હિંડોરો, કે જે ઓસરીમાં છે અને હળંગ ઓસરી છે. અને અહીંથી જ આપણે ઉપરના માળમાં જવા માટેનો દાદરો છે અને એ પણ જૂનવાણી છે, લાકડાનો છે. તો કંઈક આ રીતની છે અમારી ઓસરી. તો હવે આપણે એન્ટર થઈએ અમારા બેઠક રૂમ, ડ્રોઈંગ રૂમ, જે કયો એ, જે છે એ બધું અમારે આ રૂમ જ છે. અને આ રૂમનો જ વિડીયો તમારી હારે લગભગ હું શેર કરતી હોઉં છું. તો અહીંથી લઈએ તો આ રીતનો કંઈક અમારો રૂમ છે. અમારા ધારાબેનના નાના મોટા ડાગલા ડુગલી ત્યાં બેહાડી દીધા છે. અને અહીંયા છે મસ્ત એવી ફૂલદાની. આનો વિડીયો આપણે ચેનલમાં અપલોડ કરેલો છે, ન જોયો હોય તો જોઈ લેજો. અને પછી આવે છે અમારી આ બેઠક રૂમ. તો આ રૂમમાં સોફા, ટીવી કોર્નર અને ફ્રીજ છે. તો કંઈક આ રીતનો છે આ રૂમ. અને આમાં પણ બે સાઈડમાં બારી છે, દરવાજા છે. અમારા ઘરમાં બારી દરવાજા વધારે છે, કેમ કે જૂનું બાંધકામ છે. ને હવે આપણે જઈએ મારી ફેવરેટ જગ્યાએ, જે છે રસોડું. તો આ છે મારું નાનકડું એવું રસોડું, કે જે મારી ફેવરેટ જગ્યા છે. તો તમે જો, નાનકડું એવું રસોડું છે, મસ્ત એવું. અને કંઈક આ રીતના મેં ગોઠવણી કરી અને રાખી છે. તો આ નાનકડું એવું રસોડું અમારું તમને કેવું લાગ્યું એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હજી સુધી જો તમે લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તો આ છે મારું નાનકડું એવું રસોડું. તો હાલો હવે આપણે જઈએ બેડરૂમમાં. બેડરૂમ તો અમારે કહેવાનો જ છે, પણ અહીંયા અમારે જે એક્સ્ટ્રા સામાન છે એ બધો અહીંયા છે. તો પહેલાં તો છે અહીંયા ડબલ બેડ, બે કબાટ, એક આ બાજુ એક આ બાજુ, બે કબાટ છે. અને આ રૂમમાંય બે દરવાજા છે, આમ તો ત્રણ દરવાજા છે. તો આ દરવાજો કાયમી માટે બંધ જ રહે છે. અને અહીંયા મેં નાનકડો એવો મિની ડામચિયો રાખ્યો છે કે રનિંગના જે આપણે ઓઢવા પાથરવાના હોય એ હું અહીંયા રાખું છું, એટલે અહીંથી લઈ અને આપણે યુઝ કરી શકીએ.
ને આ ખાટલો છે ધારાબેનનો.
<laughs> અમારે ધારા હાટું થઈને સ્પેશિયલ કરાવ્યો હતો. અને અહીંયા પણ છે ને દાદરો છે, સીધો જ ઉપરના રૂમમાં જાય છે, પણ આ આપણે યુઝ નથી કરતા, બંધ કરી દીધો છે. તો અહીંયા પણ લાકડાનો દાદરો છે અને આ બાજુ છે મારા બધાય વાસણ, જે કંઈક આ રીતના મેં સેટ કરીને રાખ્યા છે. આ બાજુ બે કોર્નરમાં આરિયા છે, જ્યાં ડબરા, અથાણા, મસાલાની બરણી અને બાકીનો સામાન રહી. અને આ બાજુ છે મારા બધા વાસણ, આ બાજુ છે આ બધા મારા નવા વાસણ. અને આ રૂમમાં અટેચ ટોયલેટ બાથરૂમ છે, જે આ બાજુ છે બાથરૂમ અને ટોયલેટ. તો આવો કંઈક છે અમારો નાનકડો એવો બેડરૂમ. ને આ પણ જૂનવાણી છે. અને અહીંયા એક ખાસ વસ્તુ છે જે જૂનવાણી ઘર હોય એમાં જ જોવા મળે છે. આ છે ખાંડણીઓ, કે આપણે કંઈ પણ ખાંડવું હોય તો એના માટે થઈને ખાંડણીઓ છે. તો આ મારા બેડરૂમમાં જ આવેલો છે. તો આમાં પગ ફસાઈ ન જાય કે લાગે ને એના માટે થઈને હું આ એક કપડું રાખું છું. તો આ છે જૂનવાણી ખાંડણીઓ. તો કોના ઘર કોના ઘરમાં આવો જૂનવાણી ખાંડણીઓ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હાલો હવે હું તમને બતાવું અમારું વોશિંગ એરિયા. આમ તો બધા વોશિંગ એરિયા કહે, પણ અમારા માટે અને અમારા આ બાજુ તો કહે કે કપડાં વાસણનું નવેરું. તો આ છે નવેરું. અને આ દરવાજો એ રોડ ઉપર જ ખુલે છે, સીધો રોડ ઉપર જ ખુલે દરવાજો. એટલે અમારે મેઇન ગેટ છે અને એક આ ગેટ ને એક ઓલા રૂમમાં, એટલે ત્રણ મેઇન દરવાજા અમારા છે, પણ આપણે ડેલીનો જ ઉપયોગ કરીએ છીએ. તો આ છે અમારું વોશિંગ એરિયા, જે અમારું હમણાં લીધેલું નવું મશીન રાખેલું છે. આનો વિડીયો પણ ચેનલમાં આવી ગયો છે, ન જોયો હોય તો જોઈ લેજો, કેટલાનું એવું શું છે શું નહીં બધું. તો આ છે અમારું વોશિંગ એરિયા અને અમારે થોડીક પાણીની તંગી વધારે છે એટલે પાણીનું સ્ટોરેજ કરીને રાખવું પડે. ઉનાળામાં વધારે તકલીફ થાય, અત્યારે તો શિયાળો છે તો આટલું પાણીનું સ્ટોર કરીને અમે રાખીએ છીએ. જો ને અહીંયા પણ એક છે નાનકડો એવો ટાંકો પાણીનો અને કંઈક આ રીતનું છે અમારું આ વોશિંગ એરિયા કે કપડાં વાસણનું નવેરું. તો હાલો હવે આપણે જઈએ સીધા ફળિયામાં. તો કંઈક આવું છે અમારું આ નાનકડું ઘર. અમારા માટે તો નાનકડું છે, પણ જે કોઈ આવે જે કોઈ જોવે એના માટે થઈને છે આ મોટી હવેલી, હવેલી જ છે. અને અહીંયા સંતોના મહંતોના ઉતારા હતા, સ્વામિનારાયણના અહીંયા ઘણી વખત પધરામણી થયેલી છે અને આ પ્રસાદીનું ઘર છે. અને આ ઘરમાં તમે બહારથી જોવો ને તો તમને બહુ મોટી હવેલી લાગે, પણ અંદર આવીને તમે 5 મિનિટ બેહો ને તોય તમને એટલી મનને શાંતિ મળે કે એની વાત જ પૂછોમાં, કે જે માણસ 10 મિનિટનું વિચારીને આવ્યો હોય ને 1 કલાક અમારા ઘરે બેસીને જાય, એટલું શાંત વાતાવરણ અને એટલું મસ્ત વાતાવરણ ને મારું ઘર છે. તો કંઈક આવું હતું મારું આ નાનકડું ઘર. અને અત્યારે જો કલકલિયા બધા આવી ગયા છે દાણા ચણવા ગાંઠિયા ખાવા. આ તો રોજનું રૂટીન છે, હું રોજ તમારી વિડીયોમાં શેર કરું જ છું. તો હાલો ફ્રેન્ડ, તો કંઈક આવું છે મારું ઘર. બહારથી તો મોટી હવેલી છે, પણ અંદરથી પણ હવેલી જેવું જ આ ઘર છે. અને મોસ્ટ ફેવરેટ મારી જગ્યા છે આ ઝૂલો હિંડોરો, કે મોસ્ટ ઓફ દિવસમાં 2 થી 3 વખત મારા ઝૂલા ઉપર બેહું છું અને તમને પણ આ મારો હિંડોરો બહુ જ ગમે છે. તો તમને કેવું લાગ્યું અમારું આ નાનકડું એવું ઘર અને આ હોમ ટૂરનો વિડીયો એ ખાસ મને કમેન્ટમાં કહેજો. ને ખરેખર આ ઘરમાં એટલી મનને શાંતિ મળે ને કે એની વાત જ પૂછોમાં. અને અમે જ્યારે આજથી 13 વર્ષ પહેલાં આ ઘરમાં રહેવા આવ્યા ત્યારે અમારી પાસે કંઈ એટલે કંઈ જ નહોતું. અત્યારે તમે જોવો છો કે આ 3 રૂમ છે ને તોય અમને જગ્યા ઓછી પડે છે. એટલું અમે આ ઘરમાં આવ્યા પછી અમને બરકત અને એમ કહો ને કે કમાણીમાંય સારું, ધંધામાંય સારું અને ઘરમાંય અમને સારી એવી બરકત મળી. એટલે આ જગ્યા એટલી રધીવાળી છે કે એની વાત જ પૂછોમાં. કોઈ પણ ઘર હોય, અમારી આ હવેલી હોય, પોતાનું ઘર હોય કે કોઈ બીજી જગ્યા હોય, જગ્યા તો એટલી જ પવિત્ર હોય, કેમ કે મા ભૂમિ છે એ ક્યારેય અપવિત્ર હોતી નથી. અને હા, એક ખાસ કહી દઉં કે આજે તમે હોમ ટૂરનો વિડીયો જોઈને આ તમે મારું ઘર જોયું, એ મારું પોતાનું નથી. આજે 13-14 વર્ષથી અમે અહીંયા ભાડે રહીએ છીએ. આ ભાડાનું મકાન છે, પણ અમને ક્યારેય એવું નથી લાગ્યું કે અમે અહીંયા ભાડે રહીએ છીએ. અમારું પોતાનું હોય ને એમ જ માનીને અમે અહીંયા રહીએ છીએ. તો કંઈક આવું છે મારું ઘર, જે તમે વિડીયોમાંય ઘણી વખત જોવો છો પણ આજે મેં પ્રોપર તમને મારા ઘરનું હોમ ટૂર કરાવ્યું, તો તમને આ મારું ઘર કેવું લાગ્યું ને ખાસ કરીને કમેન્ટમાં કહેજો. બસ આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ. હા.